વાઘોડિયા રોડ રેવાપાર્ક ગાર્ડન પાસે આવેલ મોટનાથ મહાદેવ મંદિરે રક્ષાબંધન પર્વે ભોળાનાથને રાખડીનો શણગાર કરવામાં આવ્યો હતો. હાલ ભગવાન ભોળાનાથનો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે વાઘોડિયા રોડ પાસે રેવાપાર્ક ગાર્ડન પાસેના મોટનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. ગતરોજ રક્ષાબંધન પર્વે ભોળાનાથને રાખડીનો શણગાર કરવામાં આવ્યો હતો, જે શણગારના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડ્યા હતા. સાથે જ શ્રાવણના દરેક સોમવારે પણ ભગવાનને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. મોટનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. શ્રી મોટનાથ મહાદેવ મંદિર ખાતે રાખડીનો શણગાર બાદ સાંજે પ્રસાદી તરીકે રાખડી આપવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી મંદિરના પૂજારીએ આપી હતી.
આ મંદિર રેવા પાર્ક, વાઘોડિયા રોડ આવેલું છે, વિદ્યાવિહાર સોસાયટી પાસે. આ લગભગ ગોધરાકાંડ વખતે મંદિર બનાવવામાં આવેલું છે. આજે રક્ષાબંધનનો દિવસ છે, એટલે રક્ષાબંધનનો તહેવાર છે, એટલે રાખડીનો અમે બધું આખો શણગાર કરેલો છે પૂરા મંદિરમાં. અને શ્રાવણ માસના દરેક સોમવારે અલગ અલગ અમે સોમવારનો મહિમા ઉજવીએ છીએ અને અલગ અલગ શણગાર કરીએ છીએ.
શ્રાવણ માસમાં સોમવારનું કેટલું મહત્વ રહેલું છે?
શ્રાવણ માસમાં શંકર ભગવાનની સેવા કરવાથી ઘણી સુખ શાંતિ મળે છે, ઘણું ભગવાન સુખી રાખે છે. એ શ્રાવણ માસમાં ભગવાનની સેવા કરવા ઘણા ભક્તોની ભીડ હોય છે અહીંયા.